નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ....માંગરોળ બંદર પર લાગ્યું ફરી ત્રણ નંબર નું સિગ્નલ.... માંગરોળ પંથક માંગ ફરી આવ્યો વાતાવરણ માંગ પલટો.... ચાલુ સીઝન માંગ સતત સાતમી વખત લાગ્યું ત્રણ નંબર નું સિગ્નલ.... માછીમારો ને દરિયો નહીં ખેડવા સતત ચેતવણી આપવામાં આવી રહી છે.... માછીમારો ચાલુ સીઝન માંગ માત્ર એક જ વખત ફિશિંગ કરી શક્યા છે.... માછીમારો ને આર્થિક ખુબ મોટું નુકસાન થઈ રહ્યું છે.... નુકસાનીના વળતર માટે આર્થિક સહાય પેકેજની કરી રહ્યા છે માંગ.
મારું નામ કિશનભાઈ ભાદ્રેસા છે, માંગરોળ બંદર બોટ એસોસિએશનના પ્રમુખ છે. અત્યારે પંદર ઓગસ્ટથી લઈને અત્યાર સુધીમાં લગભગ મારા ખ્યાલથી અઢી મહિના થયા ફિશિંગને, પણ એક પણ ફિશિંગ સાડી આવી નથી. ઓછામાં ઓછી છથી સાત વખત પાછી વાપસ બોલાવવામાં આવી છે બોટોને, કારણ કે ત્રણ નંબરનું સિગ્નલ વારંવાર લાગી જાય છે અને અધિકારીઓ દ્વારા પરત બોલાવવાની વાતો આવે છે, એટલે અમારે ફરજિયાત બોટોને પાછી બોલાવી દેવી પડે છે. એના ઓલાના હિસાબે કમસે કમ એક બોટ દીઠ ઓછામાં ઓછું પચાસથી એક લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. તો આ ખર્ચ બહુ મોટા પાયે થઈ જાય છે દરેક બોટોને, એટલે એ બહુ મોટું નુકસાન આવે છે. જેમ સાગર અત્યારે ધરતીપુત્ર ઉપર સરકાર મહેરબાન થઈ છે અને ધરતીપુત્રને ખેડૂત ખેડૂતોને જે નુકસાન થયું છે એની ઓનું પેકેજ જાહેર કરવાના છે, તો એમ સાગરપુત્ર માટે બી કોઈ પેકેજ એવું કોઈ જાહેર કરે તો ઘણો સાગરપુત્રને બી ઘણો ફાયદો થઈ શકે. બીજા નંબરમાં એમ વાત કરું તો આ બંદરમાં આપ મારી પાછળ જોઈ રહ્યા છે કેટલી બોટો ફિશિંગ બોટો છે, એમનું આવ એકબીજાને આપસમાં ટકરાવવાથી ઘણું ઘણું નુકસાન થાય છે. તો એમાંય કંઈ થોડું ઘણી રાહતનું કંઈ કંઈ ધ્યાન આપે તો એ મારી આપ આ મીડિયાના માધ્યમથી મારે માંગણી અને લાગણી છે.
પંદર ઓગસ્ટથી મચ્છીમારીની છૂટ મળી છે, પરંતુ ત્યાર સુધીમાં સાત સિગ્નલો મચ્છીમારોને પરત આવવા માટેના લાગી ગયા છે. ત્રણ ત્રણ જીએમબીના ત્રણ નંબરના સિગ્નલથી માછીમારો ગભરાઈ અને સરકારની ફિશરીઝ ડિપાર્ટમેન્ટની સૂચનાથી માછીમારો ગભરાઈ અને પરત આવ્યા છે, જેને કારણે વીસ દિવસના કોટામાં એને જે ઈંધણ આપવામાં આવતું હતું એ લગભગ પચાસ ટકા જેટલું બળી ગયું છે. એના લીધે એને લગભગ દોઢ બે લાખ રૂપિયાનો ઈંધણનો ખર્ચો થયો છે. આ સિવાય આઈસ બો આઈસના જે બ્લોક છે, બરફના બ્લોક છે, એ પણ પીગળી ગયા છે, એનો પણ ખર્ચો માથે પડ્યો છે. આ સિવાય બંદરમાં જ રહીને જે ફિશરમેન ભાઈઓ છે, જે બોટના ખલાસીઓ છે, એને લઈને બોટમેને રાશન આપવું પડે. આ રાશનનો દસ પંદર દિવસનો ખર્ચો પણ માથે પડે છે. એટલે ખૂબ મોટા પાયે નુકસાન જાય છે. વધારામાં ખાતર માથે દીવો બંદરમાં હોય ત્યારે મોજાઓ ખૂબ આવતા હોય, બંદરમાં એકબીજી બોટો સાથે અથડાઈને બોટો પણ તૂટી ગઈ છે ને એના લીધે પણ પચાસ હજારથી દોઢ લાખ સુધીનું નુકસાન થયું છે. મારી સરકારને વિનંતી છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં જે કિસાન ભાઈઓને લાભ આપવામાં આવે છે એવો જ લાભ માછીમાર ભાઈઓને પણ આપવામાં આવે ને એને પણ નુકસાનીમાં લાભ થાય એવી રીતે વર્તવામાં આવે એવી મારી વિનંતી છે.